એશિયાની સૌથી મોટી બનાસડેરીની દાંતા બેઠક પર ચૂંટણી જંગ ખેલાયો હતો, જેમાં ભાજપના ઉમેદવારનો વિજય થતા ફરી એકવાર બનાસ ડેરીના ચેરમેન શંકર ચૌધરીનો દબદબો જોવા મળ્યો હતો. બનાસ ડેરીના નિયામક મંડળની ચૂંટણીમાં સોળ પૈકી પંદર સભ્યો બિનહરીફ થયા હતા. જોકે દાંતાની એક બેઠક પર ચૂંટણી જંગ ખેલાયો હતો, જેની મતગણતરી આજે પાલનપુર કલેક્ટર કચેરી ખાતે યોજાઈ હતી, જેમાં ભાજપના મેન્ડેટવાળા ઉમેદવાર અમરતજી પરમારને પંચાવન મત મળ્યા હતા, જ્યારે તેઓના હરીફ ઉમેદવાર દિલીપસિંહ બારડને માત્ર ત્રીસ મત મળ્યા હતા, જેથી ભાજપના ઉમેદવાર અમરતજી પરમારનો પચીસ મતથી વિજય થયો હતો.
The Banaskantha જિલ્લા સહકારી દૂધ ઉત્પાદન સંઘ લિમિટેડ પાલનપુરની વ્યવસ્થાપક સમિતિની ચૂંટણી બે હજાર પચીસ, કુલ મતદાર મંડળ સોળ હતા, તે પૈકી પંદર બિનહરીફ થયેલા. વિભાગ ત્રણ દોતાની ચૂંટણી થયેલ, આજે એની મતગણતરી હતી. કુલ મતો પંચ્યાસી હતા, તે પૈકી દિલીપસિંહ અનારસિંહ બારડને ત્રીસ મત મળે છે અને અમરતજી રામાજી પરમારને પંચાવન મત મળે છે, એટલે અમરતજી રામાજી પરમારને વિજેતા જાહેર કરવામાં આવે છે.
વિજયી ઉમેદવાર અમરતજી પરમારે પોતાની જીતનો શ્રેય ચેરમેન શંકરભાઈ ચૌધરી અને પશુપાલકોને આપ્યો હતો. તેઓએ પશુપાલકોના હિતમાં કામગીરી કરવાની ખાતરી આપી હતી.
બનાસ ડેરીની નિયામક મંડળીની જે ચૂંટણીની અંદર અમારે આજે ભવ્ય વિજય થયો છે એ બદલ દરેક પશુપાલક અને દરેક સમાજનો હું આભાર વ્યક્ત કરું છું હૃદયથી.
તમને કેટલા વોટ મળ્યા?
અમને પંચાવન વોટ મળ્યા છે.
ટોટલ કેટલું મતદાન આવ્યું?
ટોટલ પંચ્યાસી મત હતા, તેમાંથી પંચા પંચ્યાસીમાંથી પંચાવન અમને મળ્યા છે.